ચાલો તો ફેમિલી, જો આપણે નાહી ધોઈને કમ્પ્લીટ થઈ ગયા છે તૈયાર ને આજે જો છે આજે તુલસી દિવસ, તો તુલસી દિવસની સૌ વાલા મિત્રોને, મારા યુટ્યુબ ફેમિલીને હાર્દિક શુભકામનાઓ એવું અને મારા જય માતાજીને જય દ્વારકાધીશ. જો ચાલો આપણે આજે તુલસી પૂજન કરીએ છીએ તો તમને બતાવી દઈએ.
બધાને જય માતાજી, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને?
હા.
આજ છે તુલસી દિવસ, તો આપણે તુલસી માની પૂજા કરવી છે. જો બધા તુલસી માની પૂજા કરું છું.
જો અમારે તુલસીમાની પૂજા કરવા બેસી ગયા છે. જોવો જોઈએ તારી આ છે તુલસીમાં. જય તુલસીમાં. કોમેન્ટમાં લખી નાખજો જય તુલસીમાં મિત્રો. જો અમારે તુલસીમાની પૂજા કરે છે ત્યારે તમે કોઈ પૂજા કરો છો કે નહીં પાછા કીજો, કોમેન્ટમાં જણાવજો અને જય તુલસીમાં કોમેન્ટમાં લખી નાખજો. દીવો કરી નાખ્યો. હવે જો બે અગરબત્તી કરી દેશે, સાંડલા કરી વળ્યા છે.
જો પાણી પાઈ દેવી.
હા, જો હવે તુલસી મને પાણી પાઈ દેશે. અમારે જો કે આવી પૂજા કરે છે, તમે કેમ કરો છો એ કીજો પાછા. જય તુલસીમાં. તુલસી મને પૈસા લાગી લીધું હવે અને ચાલો તો હવે કન્ટિન્યુ લોગમાં જોડાયેલા રહો. જય તુલસીમાં. જો બાજુમાં ગુલાબ છે, આ તિલક તુલસીમાં છે. આ તિલક તુલસીમાં છાનલો કરી દે. આ તિલક તુલસીમાં છે. આ તિલક તુલસીમાં છે. તો ચાલો તુલસીમાની પૂજા થઈ ગઈ છે અને તો ચાલો હવે જવાનું છે આજે આપણે બહાર ગામ, મારા મોહાળમાં જવાનું છે આજે. તો ચાલો તો જો ત્યાં શૂટિંગ ઉતરશે તો આપણે ઉતારશું જરાક, તો ગામ તો દેખાડીશ તે કયા ગામમાં છીએ એમ, બરોબર. તો આપણે જવાનું છે આજે મોહાળમાં જવાનું છે. તો ચાલો કન્ટિન્યુ લોગમાં જોડેલા રહો. ફાઇનલી જો આપણે પહોંચી ગયા છીએ ભીમડા, આપણે મારા મામાના ઘરે હવે અત્યારે. તો જો આપણે ત્યાં આવ્યા છીએ આજે શ્રીમતના પ્રસંગ છે, તો એના પ્રસંગમાં આપણે આવ્યા છીએ. અને જો આપણે આવીને સીધા આપણે બેસી ગયા તડકે છે આજે. ને ચાલો આપણે તડકે બેસી જઈએ. અને આ છે મારું મામાનું ઘર. અંદર બૈરાઓ છે એટલે આપણે એના મહેમાન બધા બેઠા છે એટલે આપણે એની પાસે નથી ગયા. આપણે એની પાસે બીજા માળા બેસી ગયા છીએ ઉપર.
આજે છે પ્રસંગ. ચાલો, અમને તમને ના જઈને બતાવી હું. ભીમરાજની મલપા આવી ગયા છે આપણે. આ પ્રસંગ છે ભીમરાજ.
કેવો છે હેંગ બેંગ કેવો થાય છે મારે?
જો અહીંયા તૈયાર થઈ રહી છે પાણીપુરી, સોનુના લાવી ઢોકળા.
એવું છે. બેટરી બેટરી કેવી ટકે છે? માર પાસે ચાલે પાસે એપ્લિકેશન છે. એવું. હા, તો હાલ ને તો એક દી લઈ જાય ને.
જો આપણે આવી ગયા છે હવે પંથે આપણે. આ છે સોનુભાઈને લાવી ઢોકળા. અને ચાલો, આપણે તો હવે જો બધું કાઉન્ટર મીણ્યા છે ગોઠવવા માટે. જો મનીષ આ બધું આયોજન જમવાની તૈયારી થઈ ગઈ છે હવે. ચાલો, મનીષ બધું કાઉન્ટરે મિષ્ટાન આઈટમ બધી ગોઠવવા મળ્યા છે હવે, જે ક્યાં મિષ્ટાન છે તે. ચાલો, તમને બતાવી દઈએ પાણીપુરી. જો આપણે અહીં પાણીપુરી પણ સરસ મજાની મનીષ તૈયાર થવા માટે જો મીણાસે ભરવા જ, કારણ કે પાણીપુરીનું હવે રસોઈ જમવાનું તૈયારી થઈ ગઈ છે એટલે ગોઠવવા મીણા છે પાણીપુરી, કારણ કે ડીશો તો તૈયાર કરવી જ પડે, હવે જમવાની તૈયારી થઈ ગઈ છે એટલે. તો ચાલો બતાવી દઈએ પછી આગળ આપણે સોનુભાઈના લાઈવી ઢોકળા, સોનુભાઈના પ્રખ્યાત બોટાદના સિંગતેલમાં બનાવેલા સોનુભાઈના લાઈવી ઢોકળા. જો આ છે સોનુભાઈના લાઈવી ઢોકળા. જો ફડકી ગયા આપણે હો, <laughs> ડીશ પડી ગઈ. જો આ બેસી ગયા છે બધા હવે જમવા માટે. હવે જો આ બધા બેસી ગયા છીએ હવે જમવા માટે. હવે આપણે પણ હવે બેસવાનું છે જમવા. બધું છે આપણે શાયદ શૂટિંગનો કટકો આપણને ભાઈ થોડીક શરમ થાય એટલે પછી બધા સમૂહમાં આપણે થોડુંક શૂટિંગ ઉતારવામાં તકલીફ પડે છે એ, એટલે આપણે સમૂહમાં નથી ઉતારી શકતા એ શૂટિંગ આપણે. તો ચાલો, હવે આપણે પણ ડીશ લઈને હવે બેસી જઈએ હવે. તો હાલો, તો હવે જો આપણે પણ હવે બેસી ગયા છીએ જમવા માટે. હવે જો પાણીપુરી, લાઈવ ઢોકળા, ભજીયા અને બરફી, રોટલી, શાક, ગુંદર પાક, અડદિયો. આપણે ગામ ગયા હતા મારા મામાના ઘરે ને ત્યાં આટો મારીને આપણે વી આવ્યા છીએ ઘરે. પ્રસંગમાં ગયા હતા અને વી આવ્યા છીએ હવે આપણે ઘરે. હવે ના જેટલું બને એટલું શૂટિંગ ચાલુ ઉતાર્યું, પછી આપણે ક્યાંય રખડવા ગયા નથી, એટલે ક્યાંય બહાર નથી ગયા. આ ટાઈટના કારણે વી આવ્યા હબ. જો અમારે મેડમ આવીને જો હવે તો એને તો જો આવીને તરત જ તરસ લાગી ગયો હતો તને એમ.
સરસ ન લાગે.
હા, જો એ આ એના પણ જો ક્યાં આટો મારી આવ્યા ને કાંઈ લાડવા ખાઈ આવ્યા.
લાડવા ખાઈ.
ઠીક, જો એ લાડવા ખાઈ આવ્યા એમ કે લાડવા ખાઈને એવી ક્યાં.
લાડવા ખાઈ.
ઠીક, જો એ લાડવા ખાઈને એવી.
મારા બેન ના ઘરે ગયા હતા.
ઠેક, તાર બેનના ઘરે ગઈ હતો તક. ઠીક, જો એની બેનના ઘરે ગઈ હતી.
નાથી છે ને લગ્નમાં પહેરવા હાડીયું લેતા આયા.
હા, જો એ લગ્નમાં પહેરવા સાડીઓ લેતી હતી.
બે હાડ લાઈન બેનના ઘરે લીધી એવી છે. આ લગ્નમાં ઓઢવા માટે લીધી એવી.
તૈયારી કરવી પડે.
હા, કારણ કે ભાણિયાના લગ્ન છે એટલે તૈયારી કરવી પડે.
ભાણકીને ને ભાણિયાને બે ના છે એટલે તૈયારી કરવી પડે.
હા, જો ભાણકીના ને ભાણિયાના લગ્ન છે એટલે તૈયારી કરી વાળી છે.
એટલે ઘરના વસા લેવાય વાગ્યા વાગ્યા.
હા, ઘરના ઓછા બાગ્યા બાગ્યા પહેરવાના છે એની. હા.
મંદી છે એટલે નો ઘરના નો લે લે કરે.
હા.
એટલે માગ્યા પહેરે એટલે ખરીદતા આયા નહીં વાટે આવતા હતા ને લેતા આવતા લેતા આવ્યા બે.
અમારે જવાનું છે ખરીદી કરવા માટે 2 દી પછી હવે બોટાદની બજારમાં પાછું. હજી 2 દી પહેલાં જઈને આવ્યો હતો ને 2 દી પછી પાછું જવાનું છે ખરીદી કરવા માટે. ચાલો યુટ્યુબ ફેમિલી, જો તમને આ વિડીયો ગમે તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તો હું મળીશું નવા બ્લોગમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.